Peacock, lemon pansy, chocolate pansy, yellow pansy અને બ્લુ પેન્સી. ને બટેકા ભૂંગળા આપણે લઈ આવ્યા છીએ, તો બેસી ગયા છીએ જમવા. તો હાલો બધા જમવા.
લીંબુ ને આંબળા અને આંબળા એને ગુલાબે છે જો.
તો ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છીએ ધારી અને તો ફાઇનલી આપણે પોગી ગયા છીએ આંબરડી સફારી પાર્કમાં. અને આ જો કેટલી મસ્ત.
તો હાલો finally guys, welcome to my new vlog. અત્યારે અમે નીકળી ગયા છીએ ધારી જવા માટે. અમારે એકસુભાઈ બહુ તોફાન કરતા હતા કે ધારી જઈને સિંહ જોવા છે, અને અમારે યારે જો બટેટા રીંગણા કમ્પલસરી ભરાઈ ગયા છે. અને રોડ તમે જોવો મિત્રો,
અભી મજા આએગા ના.
એક નંબર રોડ બની ગયા છે, પેટમાં પાણી નથી હલે એમ. અને મસ્ત મજાનો પુલ આવી ગયો છે. અને આ બધું પાણી જોવો તમે, અત્યારે બધા ડેમડા પાણીથી ફૂલ ભરેલા છે. અને આવું કંઈક લોકેશન નજારો છે, આવો વરસાદ આવે એવો.
લેકિન એક સેકન્ડ.
તો હાલો તમે કઈ કહેશો?
કઈ નહીં, કન્ટિન્યુ.
હાલો એકશુ કન્ટિન્યુ.
રૂકો જરા, સબર કરો.
તો તમે રસ્તાની મજા માણો અને અમે આગળ નીકળીને સીધા મળીએ ધારી જઈને.
દેવરાજિયા.
હા સોરી, આપણા દેવરાજિયા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે. દેવરાજિયા ગામનું હા બા તું બોલી લાલ બોલ લાલ બોલ લાલ બોલ લાલ બોલ.
કૌશિકભાઈ વેકરિયાનું ગામ છે. કૌશિકભાઈ વેકરિયાનું ગામ છે દેવરાજિયા, તો પછી એમાં કઈ ઘટે જ નહીં. તો આગળ તમને બતાવીએ કે કેવું રૂડું રૂપાળું ગામડું ગામડું હોય તો આવું. જોઈ લો તમે.
સ્વચ્છતા ભાઈ, હાવ ગુજરાતીમાં કહીને તો ગામમાં સ્વચ્છતા એટલે પૂરેપૂરી છે. ચોખ્ખાઈ ચોખ્ખાઈ ગુજરાતીમાં હાવ કહી દઈએ ને તો પૂરેપૂરી ચોખ્ખાઈ છે ગામમાં ભાઈ.
તું સમજા? हाँ। नहीं, तू समझा नहीं।
જુઓ અહીંથી ભાઈ શરૂ થઈ ગયું ગામ. આને કહેવાય ગામ ભાઈ. જો એને દેવરાજિયા. અને આ રીતે જુઓ આ બધા આપણા, જો આ બધું જુઓ હે ને, પેલી બાજુ ટોપું મેકેલી જો આ બધું જો
હા, સ્કૂલ છે.
આ બધું છે ને જૂનું રજવાડું બધું હજી હાંસવીને રાખેલું છે ભાઈ. ખરેખર જો મિત્રો ગામ હોય ને તો આવું. તો ફાઇનલી મિત્રો તમારા બધાને ધારી આવવું હોય તો બે ઝીઝક વહી આવજો. એનું કારણ એમ છે કે ને અત્યારે જે રોડ રસ્તા છે ને એક નંબર બની ગયા
चल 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 चल, ગાડી સ્ટાર્ટ કર.
છે. હાઈવે ટુ હાઈવે ગજબ બની ગયો છે, મસ્ત મજાનો. જો બધી ગાડીઓ પાણીની રેલની જેમ જાય છે, એક જરીક પણ રોદો નથી અને ક્યાંય ખાડો પણ નથી. તો તમે મસ્ત મજાના હે ને ધારી એન્જોય કરીને પોગી શકશો. કેમ કે પેલો જે રસ્તો ખરાબ હતો ને એટલો નથી. લીટી રોડ થઈ ગયા બધા એક નંબર હાઈ ક્લાસ. જુઓ હા.
તો ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છીએ ધારી. અને આ વખતે તો મને ઉલટી નથી થઈ એટલે હું થોડીક આમ એનર્જી છે એટલે થોડોક અવાજ સારો નીકળશે, બાકી ઉલટી ઉલટી થઈ હોય તો કઈ મજા આવે નહીં. તો હાલો કન્ટિન્યુ મળીએ અંદર જઈને, બાય બાય.
ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી આપણે પોગી ગયા છીએ આંબરડી સફારી પાર્કમાં. અને અહીંયા કઈ સાચા સિંહ કઈ બહાર હોય ને, એટલે આવા બધા ખોટા જોઈને જ મન રાજી રાખવાનું હોય, સાચા દેખાય નહીં કઈ નહીં, બાકી ફોટા એક નંબર આવે. તો આપણે જો પોઝ આપવાનું કરી દીધું ચાલુ, તો પાડવા વાળો ફોટા.
अभी मजा आएगा ना।
તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા બહુ બધા પતંગિયા છે. આપણે ગામડામાં એટલે મતલબ સિટીમાં તો કઈ એટલા બધા હોય નહીં, અહીંયા બહુ બધા ફૂલ છોડ છે ને એના લીધે ઝાઝા બધા છે પતંગિયા. તો હાલો આપણે જઈએ. જો આ જો, આ જો કેટલી મસ્ત મસ્ત છે જો પતંગિયા, બટરફ્લાય બટરફ્લાય.
અમે એટલા ટાઈમથી અહીંયા આવી છે પણ એટલી ફૂદડીમાં પહેલી વાર અહીંયા જોઈ છે. કહેવામાં આવે છે બટરફ્લાય એટલે કે ફૂદડી, પતંગિયામાં પહેલી વાર એટલા જોયા જ. જો મસ્ત મજાના છે જો, હે ને? ના ભાઈ મમ્મી દીકરો તો ભલે જાય.
જો અહીંયા અલગ અલગ બટરફ્લાયના નામ લખેલા છે અને ખરેખર જેટલા આમાં લખ્યા છે એના કરતાં પણ વધારે બટરફ્લાય અહીંયા આપણે જોયા છે. ગીરના પેન્સી પતંગિયા, peacock, lemon pansy, chocolate pansy, yellow pansy અને બ્લુ પેન્સી. તો આવા બધા બે આપણે આવા કઈ નામ ના, આપણે તો રંગબેરંગી પતંગિયા કે ફૂતડી ગુજરાતીમાં.
ફૂદડી કેવી ફૂદડી,
અને આ બાજુ જો માખી છે, મધમાખી આવા કલરની.
ચાલો ફાઇનલી મિત્રો હવે આપણે છે ને અહીંથી લઈએ છીએ વિદાય, એટલે કે હવે છે ને થોડુંક નાસ્તા પાણી કરી લઈ, કાંઈક પિકનિક જેવું કરી લઈ, ભૂંગળા બટેટા હારે લેવા છે તો ખાઈ લઈ. અને આ જો અહીંયા ઊભી બીજો ફૂલ તોડે જ, ફૂલ ન તોડે ખોટા 100 રૂપિયા દંડ ભરવો પડશે, બરાબર ને ભાઈ? ફૂલ તોડાય? હા તું હા પાડતો કે હા. તો હાલો આવું કંઈક છે. અને અત્યારે ગાડી આપણે મેકી દીધી છે એટલામાં ચાલુ કરીને થોડી ગરમ થઈ ગઈ, થોડી ઠંડી થઈ જાય તો પછી મળીએ. ક્યાં નાસ્તો કરવો, ક્યાં પિકનિક કરવી એ તમને આગળ જતા જોવા મળશે, તો બરાબર ને? ચાલો ફાઇનલી મિત્રો છે ને આપણને જે વાડી આપણે ઓલરેડી ગમે ત્યારે આવી છે ને અહીંયા ધારી, એટલે એ વાડી આપણે નાસ્તો કરવા, ભોજન કરવા, ખાવા, શિરાવા, બપોરા કરવા અને જમવા બધું અહીંયા જ આપણે કરીને અહીંયા જ ઊભા રહીએ છીએ.
બપોરા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો જો આ વાડી છે દાદાની, જો આ છે ને. અને અમારા રીંગણા બટેટા જો લાદા લબાસ ઉપડી ગયા જો હાથમાં, જો આવું કંઈક છે. હા એ કહેતો ચોકલેટ તો મેકતો જ નથી કા ના. જો પાથણીયા બાથણીયા લઈને આ વખતે આવી ગઈ છે, બરાબર ને? હા શું કે? હા હાલો એ ટ્રેક્ટર જોઈ ગયો. ચાલો આવું કંઈક છે, પછી જમી કરવીને મળવીએ. હવે લાદા લબાસ આવી ગયા છે અને પતંગિયા બતંગિયા આવી ગયા, યક્ષુભાઈ આવી ગયા છે. અમારા રીંગણા બટાટા જો બધું પાથરવા મળ્યા છે. આ વખતે ને શું તૂટી ગયું? હા એ હમણાં કરી દેશો તને. અને જો અહીં બધું પથરાવા મળ્યું છે, વન ભોજન એટલે કે વાડીનું ભોજન થવા મળ્યું. પાછળ જો બધે વાડે છે, શેરડીના વાડ છે જો. હાલો.
તો આવું કંઈક છે. અને હાલો સામાના મુના આપણે છે ને પેલા પેટ પૂજા કરી લઈ અને પછી કન્ટિન્યુ મળીએ. અને ઓલી તો ક્યાં જાય? ઓય કઈ બાજુ? હા ધોયો ધોયો હતા, એ હાથ ધોવા જાય. જો ઘરની વાડીએ કોઈ દી કાંઈ કામ કર્યું નથી ને અહીંયા હાથ ધોવા બેઠી જો છે ને, આવું છે તે કંઈક. તો હાલો મિત્રો, અત્યારે તો આ વાડીની મોજ જો, અને બધે તો ડુંગળી મુંગળી વાવી છે, ઓલી બાજુ કંઈક મગ ને અડદ ને બધું વાવેલું લાગે છે. તો ચાલો ભોજન કરી લઈ, તમે પણ આવો જમવાનું. ઓલી હાથ ધોઈ છે, હું પણ હાથ ધોયો ને ભાઈ પડ્યા છે જો ચોકલેટમાં.
તો મિત્રો આપણે વાડીએ પોગી ગયા છીએ ને વાગી ગયો છે 1:45. આપણે આમ તો 1 વાગે જમી લેતા હોય, ભૂખ લાગી છે બહુ ને બટાકા ભૂંગળા આપણે લઈ આવ્યા છીએ તો બેસી ગયા છીએ જમવા. તો હાલો બધા જમવા.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને જમવાનું કરી દીધું છે ચાલુ. જો આ છે ભૂંગળા, જો ભૂંગળા અને આ છે બટેટા. આ છે ને અમારા તીખા બટેટા, ભાઈના મોળા બટેટા, આ ઢીંગુભાઈના. અને જો ઢીંગુભાઈ લેવા મળ્યા, ભૂખ્યા થઈ ગયા છે, એની મમ્મી ભૂખી થઈ ગઈ છે, કાંઈ બોલે ચાલે. એ આમે જોતો ખરી.
હા ભૂખ લાગી છે બહુ.
તો હાલો ભાઈ પેલા હે ને જમી લેવી, પછી કન્ટિન્યુ મળીએ. મારા કલેજા કન્ટિન્યુ કહેતો કાકા
કન્ટિન્યુ.
અને જો ભાઈ વાડીનો નજારો જો, આમ થોડી જ વારમાં વરસાદ છે ને જો તૂટી પડવાનો જો. હાલો તો ફાઇનલી છે ને આપણે મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે ને હવે જો બધું જો હકેલવા મળ્યું જો. હકેલવાની વાત પછી પેલા એ ફોન પેલા ફોન મેં કે બાય અંકેલી વાળીને ઓલો જો તૈયાર થઈ ગયો ઘરે જવા.
પેલા હંકેલી લીધું પણ
હાલો બધી માયાજાળ હકેલાઈ ગઈ છે અને હવે છે ને સીધા અમરેલી ભેગા થાય, રસ્તામાં કંઈક ફોટા બોટા પાડીએ, સારું લોકેશન આવે તો, નકર બસ જઈને અત્યારે છે ને હવે તમને ખબર હોય ને હાથે મઠમાં શું હોય, ઘરે જઈને જ કરવાનું છે, બરાબર ને? તમે સુઈ જાઓ ને.
અરે
જો શૂઝ બૂઝ ને આમ જો તું આ હારા હારા શૂઝ પહેર ને ટી શર્ટ ને જીન્સ પહેર એટલે આમ જો અમુક અમુક માણસને આમ થાય કે ઓહો હો હો આજ કંઈક કંઈક છે એમ. કાંઈક શું
તે હું શું નથી
યા હું છો તું?
યુટ્યુબર યુટ્યુબર યુટ્યુબર
યુટ્યુબર છો? તો સારું હાલો પછી મળીએ. તો ભાઈ છે ને ભાઈ બાયુને ક્યાંય કાઢ્યા જેવી નથી ખરેખર. જો ઘડી વાર થાય ને એટલે કે ગાડી ઊભી રાખો, થોડી વાર થાય એટલે કે ગાડી ઊભી રાખો. હવે ગાડી ઊભી રાખવાનું કારણ શું છે તમને ખબર છે? નથી ખબર ને? શું છે એટલી બધી સોગલત નહીં, કારણ શું છે અમને ખબર છે.
એટલી બધી
હાલો બતાવો, હાલો હાલો તમે જોઈ લો. હાલો છે ને જો આ હાટું ઊભા રાખ્યા હતા આપણને, જો લીંબુ ને આંબળા અને આંબળા એને ગુલાબે છે જો. અને તમે હું ચાલુ કરી દીધું એમને, કેવું લાગ્યું?
ખાતો ખાતો
કેવું કાટું જ હોય ને.
પડી ગયું.
પડી ગયું ખિસ્સામાં નાખી દેવું તું? હે
આવા દ્યો.
તો હાલો ભાઈ ફાઇનલી લીંબુ લીંબુ લેવાઈ ગયા છે ને હવે સીધા ઓન the way સીધા અમરેલી, કેમ કે હવે છે ને નીંદર આવવા મળી છે મને પણ અને અમારા બબલુભાઈને પણ. અને તું શું કહેતો હતો પપ્પાને શું કરવાનું?
ધીરે ધીરે ગાડી આગળ
ધીરે ધીરે ગાડી કહું એમ કેમ? શું કામ?
અમે નકો અમે પડી જઈશું.
પડી જઈશું. ભાઈ એમ કે છે ધીમે ધીમે ગાડી હેકાવજો ને આમાં પડી જઈશું. તો ચાલો કન્ટિન્યુ.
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 ચાલો ફાઇનલી મિત્રો હે ને ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે સલાલા વટી ગયા છીએ ઓન the way Amreli જવા માટે. અને વરસાદ જોવો સીડ્યો મિત્રો, ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. હવે નિરાતે હળવું હળવું ઘરે પહોંચી જઈએ અને પછી મળીએ મારા કલેજા. બરાબર ને? તમે કાંઈક એવું બે ને હવે
કાંઈ નથી કેવું, અમે તો થાકી ગયા છે.
ઠાકુગા.
હા.
હાલો તો પછી તમે વરસાદની મજા લ્યો, અમે ડ્રાઇવિંગની મજા લેવી અને આ બે ભલે હુતા મસ્ત મજાના, બરાબર ને?
આ તો હું હોતે ગયો.
જો શું કે
આ તો ખોટું ખોટું હું હોતે ગયો, આખી બંધ કરી.
બુડિયા. તો હાલો મિત્રો, વરસાદ છે, મસ્ત મજાનો મોસમ છે, તો હળવું હળવું હવે જાય હવે સીધા ઘરે.
હા,
તો મિત્રો જેની રાહ જોવાથી તે આતુરતાથી, એટલે કે વરસાદની રાહ જોતા હતા આપણે કે વરસાદ આવવાનો છે થોડાક સમયમાં. જો આવી ગયો, જો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ઝરમર ઝરમર પડે છે. હવે હે ને
ગાડી તો
કેટલી ગાડીઓ છે મિત્રો આજે હે ને ટ્રાફિક ભાઈ વાત પૂછોમાં એટલું ટ્રાફિક હતું આજે, ભયંકર ટ્રાફિક હતો. પણ આપણે હે ને કંટાળે વી આવવાથી મજા આવી, પણ એટલી બધી જઈ જોઈ મજા નથી આવી. તો પછી આવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી દો બ્લોગમાં. હવે સીધા ઘરે જઈને મળીએ. વરસાદ સારો શરૂ થઈ ગયો છે તો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘરે પહોંચી ગયા. રસ્તામાં વરસાદ આવ્યો હતો, મસ્ત મજાનો વરસાદ આવ્યો હતો, એટલે આપણે કઈ વિડીયો આગળ લીધો નથી, કેમ કે વરસાદ એટલો ધોધમાર પડતો હતો કે શૂટિંગ લેવાનો ટાઈમ આપણને મળ્યો જ નથી, કારણ કે ગાડીમાં કાંઈ દેખાતું નહોતું નહીં કાચમાં. તો હવે આગળ હું કાંઈ નહીં બોલું, આ બે બોલ છે, બોલો હું એ ભાઈ તો ખાવામાં પીડ્યા, તેમ બોલો હું.
આજનો દિવસ તો હજી કઈ પૂરો થયો નથી, પણ આપણો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું એક નવી મોજ મસ્તી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. અને લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
તો એનો કહેવાનો મતલબ એમ હતો, તમે છે ને આ ચેનલ અમારી જોતા હો ને, વિડીયો અમારા જોતા હો ને, તો લાઈક કમેન્ટ જરૂર કરજો, કરજો કરજો, મને ખબર છે તમે કરશો જ, બરાબર ને? તો હાલો મળ્યા નવા બ્લોગ સાથે, બાય બાય.
જો આ ત્રાસમાંથી મારો લોહી પીતો હોય. નો,
નહીં કરને.
નહીં કરના હે.
એ તો નાનું
તારું હે.
હતો હતો.